નમસ્કાર અને સૌનું સ્વાગત છે. અહીંયા આપણે જ્ઞાનની વાતો કરીએ છીએ, પણ એકદમ સરળ અને સ્પષ્ટ રીતે. કોઈ પણ અઘરા વિષયને આપણે સહેલો બનાવી દઈએ છીએ. તો આજે આપણે વાત કરવાના છે સોનાની. પણ એની ચમક કે એના ભાવની વાત નથી કરવાની. આપણે તો એની પાછળ છુપાયેલા આર્થિક અને વૈજ્ઞાનિક રહસ્યોને ખોલવાના છીએ. ચાલો શરૂ કરીએ આ સફર. આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો સોનાનું અર્થશાસ્ત્ર સમજીશું, પછી એની પાછળનું વિજ્ઞાન શું છે એ જાણીશું. આગળ જતાં સોનાનું ભવિષ્ય કેવું છે એના પર નજર નાખીશું અને છેલ્લે આ બધી વાતનો સાર શું છે એ પણ જોઈશું. આપણે બધા જ જાણીએ છીએ કે સોનું એટલે સંપત્તિ, સોનું એટલે પૈસો. પણ ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ પીળી ધાતુમાં આટલી બધી તાકાત, આટલી બધી આર્થિક શક્તિ આવી ક્યાંથી? ચાલો આ સવાલનો જવાબ શોધીએ. હવે સૌથી મોટો સવાલ, સોનાનો ભાવ નક્કી કોણ કરે છે? શું કોઈ એક કંપની કે સરકાર નક્કી કરે છે? ના, બિલકુલ નહીં. એની કિંમત તો આખી દુનિયાના કેટલાય પરિબળોની એક જટિલ ગૂંચવણનું પરિણામ છે, જે સતત બદલાતી રહે છે. તો એ પરિબળો કયા છે? મુખ્યત્વે ચાર બાબતો છે જે સોનાના ભાવને ઉપર નીચે કરે છે. પહેલું, વૈશ્વિક માંગ અને પુરવઠો, એટલે કે કેટલા લોકોને સોનું જોઈએ છે અને બજારમાં કેટલું ઉપલબ્ધ છે. બીજું, લંડન બુલિયન માર્કેટ જેવા મોટા આંતરરાષ્ટ્રીય બજારો. ત્રીજું, અમેરિકન ડોલરની કિંમત. હા, ડોલર મજબૂત કે નબળો થાય એની સીધી અસર સોના પર પડે. અને ચોથું, આપણી આરબીઆઈ જેવી મોટી સેન્ટ્રલ બેન્કો જ્યારે સોનું ખરીદે ત્યારે તો ભાવ આસમાને પહોંચી જ જાય છે. એક વાત સમજી લેવા જેવી છે. કોઈ પણ દેશ માટે સોનું એ માત્ર રોકાણ નથી, એ છે એનું આર્થિક સુરક્ષા કવચ. હા, એક એવી ઢાલ જે દેશની અર્થવ્યવસ્થાને બચાવે છે. પણ આ ઢાલ કામ કેવી રીતે કરે છે? વિચારો, જ્યારે દેશ પર યુદ્ધ કે મંદી જેવો કોઈ સંકટ આવે ત્યારે આ જ સોનું જીવનરેખા બની જાય છે. એનાથી દેશ આંતરરાષ્ટ્રીય દેવું ચૂકવી શકે છે. સોનું વિશ્વાસનું પ્રતીક છે, એટલે દુનિયાભરના રોકાણકારોને આકર્ષે છે. અને સૌથી મહત્વનું, જ્યારે મોંઘવારી વધે ત્યારે સોનું આપણા પૈસાની કિંમતને ઘટવા દેતું નથી. એ સાચું રક્ષક છે. આ એક બહુ જ મજાનો નિયમ છે. સમજો કે જ્યારે રૂપિયો કે ડોલર જેવું ચલણ નબળું પડે, એની કિંમત ઘટે, ત્યારે લોકો શું કરે? એમને ડર લાગે અને એ બધા સલામતી શોધવા દોડે. અને એ સલામતી ક્યાં મળે? સોનામાં. આ સલામતી તરફની દોડને કારણે સોનાની માંગ અચાનક વધી જાય છે અને એનો ભાવ પણ ઉપર ચડી જાય છે. એક નીચે તો બીજું ઉપર.
ચાલો, અત્યાર સુધી આપણે અર્થશાસ્ત્રની વાત કરી. હવે થોડું વિજ્ઞાનમાં ડૂબકી મારીએ. આખરે સોનામાં એવું તે શું ખાસ છે કે તે આટલું અનોખું અને કિંમતી છે? એના ગુણધર્મો શું છે? ચાલો જાણીએ. વિજ્ઞાનની ભાષામાં, એટલે કે પિરિયોડિક ટેબલમાં સોનાને ઓયુ કહેવાય છે. આ ઓયુ ક્યાંથી આવ્યું? એના લેટિન નામ ઓરુમ પરથી, અને એનો અર્થ પણ કેટલો સરસ છે, ચમકતી સવાર. એનો એટોમિક નંબર છે 79 અને એ એક ટ્રાન્ઝિશન મેટલ છે. જરા કલ્પના કરો, ફક્ત 1 ગ્રામ સોનું કેટલું નાનું કહેવાય ને, પણ આ 1 ગ્રામ સોનામાં કેટલી તાકાત છુપાયેલી છે એનો અંદાજ લગાવવો પણ મુશ્કેલ છે. તો સાંભળો, આ 1 ગ્રામ સોનામાંથી લગભગ 2 કિલોમીટર લાંબો, હા, 2 કિલોમીટર લાંબો તાર ખેંચી શકાય છે. છે ને કમાલની વાત? આ જ એનો અદ્ભુત ગુણધર્મ છે, જેને તણાવપણું કહે છે. અને આટલું લચીલું હોવાને કારણે જ એના પર સુંદર અને બારીક કારીગરી કરી શકાય છે. વિજ્ઞાનની દુનિયામાં સોનાને એક ખાસ ઉપનામ મળ્યું છે, નોબલ મેટલ. હવે આ નોબલ મેટલ એટલે શું? આ એ ધાતુઓ છે જે હવા, પાણી કે ભેજમાં પણ કાટ નથી ખાતી. એ પોતાની અસલિયત ક્યારેય નથી ગુમાવતી. રાજા જેવી ધાતુ છે. પણ સોનાને કાટ કેમ નથી લાગતો? કારણ કે એ રાસાયણિક રીતે એકદમ આળસુ છે, મતલબ કે નિષ્ક્રિય છે. એ ઓક્સિજન કે ભેજ સાથે કોઈ પ્રતિક્રિયા જ નથી કરતું. મોટાભાગના એસિડની પણ એના પર કોઈ અસર નથી થતી. આ જ કારણ છે કે હજારો વર્ષો જમીનમાં દટાયેલું રહ્યા પછી પણ સોનું એવું ને એવું જ ચમકતું બહાર આવે છે, અને એટલે જ એ મૂલ્યના સંગ્રહ માટે સૌથી ભરોસાપાત્ર વસ્તુ છે. અને એવું ના સમજતા કે સોનું ખાલી ઘરેણાં બનાવવામાં જ કામ આવે છે. ના, આજે આધુનિક ટેકનોલોજીમાં એનો બહુ મોટો રોલ છે. આપણા સ્માર્ટફોન અને સેટેલાઇટમાં જે કનેક્ટર હોય છે એમાં સોનું વપરાય છે, કારણ કે એને કાટ ના લાગે. અવકાશયાત્રીઓના હેલ્મેટ પર સોનાનું પાતળું પડ ચડાવાય છે, જે સૂર્યના ખતરનાક કિરણોથી બચાવે છે. અને મેડિકલ સાયન્સમાં તો કેન્સર જેવી બીમારીઓની સારવારમાં પણ ગોલ્ડ નેનો પાર્ટિકલ્સનો ઉપયોગ થઈ રહ્યો છે. તો આપણે સોનાનો ભૂતકાળ જોયો, એનું વિજ્ઞાન સમજ્યું, પણ હવે સવાલ એ છે કે એનું ભવિષ્ય કેવું છે? આજના ડિજિટલ યુગમાં આ જૂની પુરાણી ધાતુનું શું સ્થાન હશે? ચાલો, એક નજર ભવિષ્ય પર પણ નાખીએ. આ આંકડા જુઓ, આ પોતે જ એક આખી કહાણી કહી દે છે. વર્ષ 2000માં 10 ગ્રામ સોનાનો ભાવ હતો લગભગ 4,500 રૂપિયા. અને આજે એ જ 10 ગ્રામ સોનાનો ભાવ 80,000 રૂપિયાને પણ પાર કરી ગયો છે. આટલા વર્ષોમાં કેટલું જબરજસ્ત વળતર મળ્યું છે એનો આ જીવતો જાગતો પુરાવો છે.
તો ભવિષ્ય કેવું છે? નિષ્ણાતોનું તો એ જ કહેવું છે કે સોનાનું ભવિષ્ય એકદમ ઉજ્જવળ છે. કેમ? કારણ કે એનો લાંબા ગાળાના વળતરનો ઇતિહાસ સાબિત થયેલો છે. જ્યારે પણ દુનિયામાં રાજકીય કે આર્થિક ઉથલપાથલ થાય, લોકો સલામતી માટે સોના તરફ જ દોડે છે. અને હવે તો ડિજિટલ ગોલ્ડ અને સોવરેન ગોલ્ડ બોન્ડ્સ જેવી નવી રીતોને કારણે એમાં રોકાણ કરવું પણ એકદમ સહેલું થઈ ગયું છે. તો ચાલો, આ બધી ચર્ચાનો સાર કાઢીએ. આપણે સોનાના બે અલગ અલગ ચહેરા જોયા. એક એનો આર્થિક ચહેરો અને બીજો એનો વૈજ્ઞાનિક ચહેરો. આ બંને મળીને જ સોનાની સાચી ઓળખ બને છે. અને આ એક વાક્યમાં આખી વાતનો નિચોડ આવી જાય છે. સોનું એ માત્ર ઘરેણું નથી, પણ મુશ્કેલ સમયનો સાચો મિત્ર છે. આનાથી વધુ સાચી વાત કઈ હોઈ શકે? આપ સૌએ સમય કાઢીને આ સમગ્ર વિષયને સમજ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. જો આવા જ જટિલ વિષયોને સરળ ભાષામાં સમજવામાં મજા આવતી હોય, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. અને હા, જો આ વિષય પર વધુ અભ્યાસ સામગ્રી જોઈતી હોય તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જરૂર જોડાજો. ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે. ફરી મળીશું. નમસ્કાર.